આપણા નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશથી અ, થોડાક દિવસ પહેલી આપણે કલેક્ટર ઓફિસમાં જે અ, આપણા જે રોડ રસ્તા, જાહેર રોડ રસ્તા છે અને આપણા જે વાટર બોડી છે, આ ઉપર જે ગેરકાયદેસર ધાર્મિક અ, બાંધકામ અને બીજા કોઈ પણ બાંધકામ જે રોડ રસ્તા ઉપર બીજી જગ્યા છે, આની પણ એક મિટિંગ થઈ હતી. આની જિલ્લામાં જે બે મીટ- અ, કમિટી છે, એક માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અને બીજી અ, આપણે મ્યુનિસિપલ કમિશનર સાહેબની અધ્યક્ષતામાં. તો અત્યારે જે પણ એવા રોડ રસ્તા ઉપર અને જે વાટર બોડીઝ અને બીજી પણ જગ્યા જે કોઈ પણ અવૈધ અ, જે ધાર્મિક બાંધકામ છે, આના અ, હટાવવાની અને રીલોકેટ કરવાની જે આપની ડ્રાઈવ ચાલી રહી છે, આના સંદર્ભે અ, અ, કાલે જે રણજીત સાગર ડેમ છે, જે આપણે જામનગર માટે મેન વાટર સપ્લાય જે બોડી છે, ત્યાં અ, ઘણા બધા જે ધાર્મિક અ, બાંધકામ બનેલા હતા, આ બાંધકામને કાલે જે મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમના સાથે મળી અને મ, પોલીસ બંદોબસ્ત સાથે આને ત્યાંથી હટાવ્યા છે.
કેટલા ચોરસ ફૂટ જગ્યા હશે?
અ, ત્યાં લગભગ છે ને આસપાસ ધાર્મિક બાંધકામ હતા અને એ ધાર્મિક બાંધકામ આપ જે મેન ડેમ છે, આ ડેમને વચ્ચે હતા, તો આને હટાવ્યા છે.
સર, અન્ય જગ્યાએ કઈ કામગીરી?
હા, અત્યારે બ- જે બ- બધી મિટિંગ થઈ છે અને મિટિંગમાં ડિસાઇડ થયો છે અને જે પણ જગ્યા જાહેર રોડ રસ્તા ઉપર અને જે પણ આપણે વાટર બોડીઝ અને કોઈ પણ જે અવૈધ કોઈ પણ જગ્યા અ, જે અવૈધ અ, બાંધકામ છે ધાર્મિક, આને હટાવવામાં આવશે.